ત્રણ દ્વારા મળેલી માહિતી મુજબ એમના સિનિયર અધિકારીઓ દ્વારા એવું દબાણપૂર્વક કહેવામાં આવ્યું કે તમારે એવું બતાવવાનું છે કે અમારું સો એ સો ટકા કામ પૂર્ણ થઈ ગયું એટલે કે અમારો ટાસ્ક પૂર્ણ થઈ ગયો છે જ્યારે કે હકીકતમાં સુરતમાં કોઈ બૂથ એવું નથી કે જ્યાં સો એ સો ટકા મતદારો પોતાના સ્થળ પર જ છે છતાં પણ ચૂંટણી પંચ દ્વારા અમને આવું દબાણ આપવામાં આવે તો એનો હેતુ શું છે શા માટે આવો લક્ષ્યાંક આપવામાં આવે છે આ તો કાયદાથી તેમજ નીતિથી તદ્દન ખોટું કહેવાય જે કોઈ પણ રીતે ચલાવવા યોગ્ય નથી જો આવી રીતે ખોટા ટાસ્ક ખોટી રીતે પૂરા કરવામાં આવશે તો આ કાર્યક્રમનો મૂળ હેતુ મરી પડવશે ધર્મેશ ભંડેરીએ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરને ખાસ વિનંતી કરી હતી કે આવા ખોટા દબાણ આપી ખોટા ટાસ્ક પૂરા કરાવવાનું બંધ કરવામાં આવે અને સાચું અને સૈદ્ધાંતિક રીતે યોગ્ય કામ જ થાય એનો પૂરેપૂરો અમલ કરવામાં આવે હું ધર્મેશ ભંડેરી પ્રમુખ આમ પાર્ટી સુરત શહેર હાલમાં ચાલી રહેલી ચૂંટણી પંચની એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત સુરત શહેરના બીએલઓ દ્વારા અમને એવી માહિતી મેળવી છે કે ઘણા બધા બીએલઓને એમના સિનિયર અધિકારીઓ દ્વારા એવું દબાણપૂર્વક કહેવામાં આવ્યું છે કે તમારે એવું જણાવવાનું છે કે અમારું કામ સોએ સો ટકા પૂર્ણ થઈ ગયું છે જ્યારે કે આ વાત ક્યારેય શક્ય નથી બાવીસ ત્રેવીસ વર્ષ પહેલાં એસઆઈઆર પ્રક્રિયા બે હજાર બે ત્રણમાં થઈ હતી અને આજે બાવીસ ત્રેવીસ વર્ષ બાદ ફરીથી થઈ રહી છે તો બાવીસ ત્રેવીસ દર વર્ષ દરમિયાન ઘણા બધા લોકોના મૃત્યુ થયા હશે વચ્ચે કોરોના કાળ ભયંકર રીતે આવ્યો ને એમાંય ઘણા બધા લોકોના મૃત્યુ થયા તો જે લોકોના મૃત્યુ થયા એમના નામ હટવા જોઈએ કોઈ પણ બૂથ એવું ન હોઈ શકે કે જ્યાં કોઈનું મૃત્યુ ન થયું હોય એમના મૃત્યુ થયા એમના નામ હટવા જોઈએ શહેરની અંદર વસતા ઘણા બધા લોકો અલગ અલગ વિસ્તારમાં સ્થળાંતરિત થયા હોય પોતાના એક ઘરેથી બીજા ઘરે રહેવા માટે ગયા હોય ઘર બૈડલું હોય ભાડે રહેતા લોકો બદલા હોય કોઈ પોતાનું શહેર છોડીને બીજા શહેરમાં ચાલ્યા ગયા હોય એમનું નામ નિશ્ચિતપણે નીકળી જવું જોઈએ જેમનું મૃત્યુ થયું છે એમનું નામ નીકળી જવું જોઈએ અને પોતે જે ઘરે રહે છે એ જ ઘરે એમનું રહેઠાણ ત્યાં જ છે જેમને ગણતરી પત્રકનું ફોર્મ મળ્યું છે એમનું નામ પણ ત્યાં રહેવું જોઈએ એમનું નામ હટવું ન જોઈએ એટલે કે જેમનું નામ હટાવવા યોગ્ય છે એમનું હટી જવું જોઈએ અને જેમનું નામ હટાવવા યોગ્ય નથી એમનું નામ ન જ હટવું જોઈએ આ બાબતની સ્પષ્ટ સૂચના બી એલ ઓને આપવામાં આવે અને આ મતદાર યાદીમાં કોઈપણ જાતના ગોટાળા ન થાય બીજી માહિતી એવી મળી છે કે ભારતીય જનતા પાર્ટીના બી એ દ્વારા બીએલ પાસેથી ફોર્મ લઈ લેવામાં આવે છે અને એ પોતે ઘરે વિતરણ કરવા જશે એવું જણાવવામાં આવે છે કેવી રીતે ખબર પડે કે એને ફોર્મ વિતરણ કર્યા કે ન કર્યા બી પ્રાથમિક જવાબદારી છે કે દરેક ઘરે ઘરે જવું દરેક મતદારને એનું ફોર્મ આપવું વારમાં મતદાર નથી મળતો તો બીજી વાર જવું બીજી વાર નથી મળતો તો ત્રીજી વાર જવું બીએલઓની જવાબદારી ત્રણ ત્રણ વખત જવાની છે અને એ બાબત સ્પષ્ટપણે સચોટતા સાથે સુનિશ્ચિત કરવામાં આવે એની સંપૂર્ણ જવાબદારી જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીની છે એટલે કે ભારતીય જનતા પાર્ટી આખે આખા આ પ્રક્રિયા જે છે આખે આખી એની અંદર કાંઈક ને કાંઈક ષડયંત્રપૂર્વક ગોટાળા કરવા માંગતી હોય એવું જણાય આવે છે ત્યારે આમ આદમી પાર્ટી સુરત જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીને એવી વિનંતી સાથે રજૂઆત કરવા આવી છે કે મતદાર યાદીમાં કોઈ પણ પ્રકારના ગોટાળા ન થાય એની સચોટતા સુનિશ્ચિતતા મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પોતે કરે બીરો રિપોર્ટ સુરત